હેલો સ્ટુડન્ટ્સ, બસ તમારી સાથે એક જોરદાર ન્યૂઝ શેર કરતા અમે બહુ જ પ્રાઉડ ફીલ કરીએ છીએ. જે વિદ્યાર્થીઓ કે જે વાલીઓ એવું કહેતા હોય કે સમજતા હોય કે online ભણીને માર્ક્સ આવે નહીં, ઓનલાઈનથી કોઈ દિવસ Result આવે નહીં, તો બધાને અમે જણાવવા માગીએ છીએ કે અહીંયા અમારી સાથે મહારથી બેચમાં કે બુસ્ટર બેચમાં જોડાયેલા જે વિદ્યાર્થીઓ છે એમના ફીડબેક અને એમના માર્ક્સ છે કે 11th સ્ટાન્ડર્ડમાં એ લોકો જ્યાં ત્યાં પણ કોઈ ઓફલાઈન સ્કૂલ સેન્ટરમાં ભણતા હતા અને ત્યાં એમનું જે Result ઓછું આવતું હતું અને અમારી સાથે જોડાયા પછી એમનું જે રિઝલ્ટમાં ઇમ્પ્રુવમેન્ટ છે. અત્યારે ધરમપુરનો એક વિદ્યાર્થી છે ભાર્ગવ વાનાણી કરીને, એનો ફીડબેક છે 11th સ્ટાન્ડર્ડમાં એના માત્ર 100માંથી ઓનલી 60, 60 જ માર્ક્સ હતા અને 12th સ્ટાન્ડર્ડમાં 60માંથી સીધા 84 માર્ક્સ. અને વિદ્યાર્થીનો પોતાનો ફીડબેક છે, પોતે એવું કહે છે કે મહારથી બેચમાં જોડાયા પહેલાં કેમેસ્ટ્રી મને બહુ જ હાર્ડ લાગતું હતું, મારા બહુ જ ઓછા માર્ક્સ આવતા હતા અને મને એવું લાગ્યું કે કેમેસ્ટ્રી નહીં જ આવડે, પણ પછી એમાં જોડાયો તો મારા સારા માર્ક્સ આવવા લાગ્યા. અને વિદ્યાર્થી પોતે લખે છે કે જે લોકો કહે છે કે ઓનલાઈનથી માર્ક્સ નથી આવતા એ સાચું નથી, રાઈટ? બીજો આપણે એક્ઝામ્પલ એ પાટણની એક સ્ટુડન્ટ છે, વિદ્યાર્થીની શ્રેયા ગોસ્વામી, 11th સ્ટાન્ડર્ડમાં માત્ર 55 માર્ક્સ હતા. અમારી સાથે જોડાયા પછી 55ના 65, 75 નહીં, ડાયરેક્ટ 85 માર્ક્સ. અને એનું પણ એવું કહેવું છે કે ઓફલાઈન શીખીને તો તેનાથી પણ સારું online મળી શકે છે. Thank you sir. Theory યાદ રહી જાય છે, ટેકનિક મળે છે, લેક્ચર બોરિંગ લાગતા નથી અને અમને અમારા જેવા એવરેજ સ્ટુડન્ટને ટોપર બનાવવા માટે thank you એવી ભગવાનના ચરણોમાં અમે પ્રાર્થના કરીએ છીએ. નેક્સ્ટ એક વિદ્યાર્થીની છે સુરતની ભક્તિ કનકોટિયા. 11th સ્ટાન્ડર્ડમાં ભક્તિનું Result હતું માત્ર 77, 77માંથી ડાયરેક્ટ 91. અને એ સ્ટુડન્ટનો પણ એક્સપિરિયન્સ એવો જ કંઈક છે કે કેમેસ્ટ્રી સબ્જેક્ટ પહેલાં બહુ હાર્ડ લાગતો હતો, રાઈટ, આવડશે નહીં એવું લાગતું હતું, પણ હવે એવું લાગે છે કે મારા 95 માર્ક્સ તો આવશે જ, રાઈટ? મને મારા રિઝલ્ટમાં અત્યારથી દેખાય છે આત્મવિશ્વાસમાં અજય સરના કારણે ખૂબ જ વધારો થયેલો છે. એના પછી છે યોગિતા પરમાર નામની વિદ્યાર્થીની છે આણંદની, જેના 11thમાં પણ માત્ર 55 હતા અને એમાં ડાયરેક્ટ 12thમાં 86. અને એ કહે છે કે બેચમાં જોડાયા પછી MCQ અને દાખલામાં ઘણી સારી સમજણ પડે છે. પહેલાં 12thની શરૂઆતમાં એવું લાગતું હતું કે કેમેસ્ટ્રીમાં કંઈ નહીં આવડે, રાઈટ, માર્ક્સ બહુ ઓછા આવે છે, પણ હવે બહુ જ બધું સારું સમજાય છે. એના પછી ઉનાનો એક વિદ્યાર્થી છે, 11thમાં 60માંથી 80 માર્ક્સ, રાઈટ, પ્રકાશસિંહ ગોયલ નામનો, એનો પણ સેમ એવો ને એવો જ અનુભવ છે. તો બસ આ બધા વિદ્યાર્થીઓના અનુભવ બોલે છે કે online ભણીને પણ માર્ક્સ આવે છે. वो कहते हैं ना, दुनिया झुकती है झुकाने वाला चाहिए, वैसे ही बच्चे पढ़ते हैं, सिर्फ पढ़ाने वाला चाहिए।